જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કર્યો છે અત્યારે મિત્રના જે રાબડા છે ગોળ બનાવવાની ફેક્ટરી, અને ત્યાંથી આપણે વિડીયો ચાલુ કર્યો છે. અને આજે વિડીયો ખાસ કરીને ચાલુ કર્યો છે કેમ કે આપણે જે prakrutik kheti દ્વારા જે શેરડી પકવવામાં આવે છે ને એનો અત્યારે ગોળ બને છે. અને જે પ્રાકૃતિક ખેતીમાં આગવું નામ જેને બનાવ્યું છે એ આપણી બાજુમાં ઊભા છે, તો આપણે એનો પરિચય લઈએ પહેલા. તો સૌપ્રથમ તમારું નામ?
મારું નામ હરદાસભાઈ જાદવભાઈ બામરોટિયા, ગામ પીપળવા ગીર, તાલુકો તાલાલા, ગીર સોમનાથ જિલ્લો. બે હજાર સોળ પછી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી. તો ત્યાર પછી સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની અમારી શેરડી છે. આ શેરડીને આ વર્ષે અમે ત્રીજું લામ લીધું, ચોથું લામ લીધું છે.
ચોથું વર્ષ થઈ ગયું છે શેરડીનું.
હા, ચોથું વર્ષ છે. અમારી વાવેતરની પદ્ધતિ જ અલગ પ્રકારની છે કે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીમાં વાવેતરની પદ્ધતિ કઈ કરવી એનું મેઇન મહત્વ છે. અમારે આ શેરડી છે એનું ડિસ્ટન્સ છે આઠ ફૂટનું પાટલું છે અને ત્રણ ફૂટે એક છોડવો નાખેલ છે. આ રીતનું અમારું વાવેતર કરેલ છે.
આઠ ફૂટનો ટૂંકમાં આમ ગાળો હોય છે ને ગાંઠ ગાંઠ વચ્ચેનું અંતર અઢી ફૂટનું રાખેલું હોય છે.
ત્યાર પછી આ શેરડી અમે પ્રાકૃતિકમાં રાસાયણિક ખાતર, દવા કોઈ વસ્તુ નાખતા નથી બે હજાર સોળ પછી, અને એનો ગોળ બનાવવાનો આવે છે. અને ગોળની અંદર પણ કોઈ જાતનું કેમિકલ નાખવામાં નથી આવતું.
કોઈ પણ પ્રિઝર્વેટિવ નથી નાખવા, કેમ કે ગોળને સાચવવા માટેના પ્રિઝર્વેટિવ જે નાખવામાં આવે છે ને એ પ્રિઝર્વેટિવ પણ કોઈ નાખવામાં આવતા નથી.
એ પ્રકારનો અમે ગોળ બનાવીએ છીએ. અને જે કંઈ જે કંઈ ગોળ બને, કિલો, બે કિલો અને કાકવી, આ જે ગોળ બનાવે છે એનું ઘેરથી જ હું વેચાણ કરું છું અને મારા ગ્રાહક જ એટલા છે કે મારું ઘેરથી જ ગોળ બધો વેચાઈ જાય છે.
આ બધા આપણે એમ કહીએ છીએ કે prakrutik kheti ઓર્ગેનિક ખેતી, દવા વગરનો ગોળ, તો એમાં શું ફરક એનો?
હવે પ્રાકૃતિક ખેતી ને ઓર્ગેનિક દવાની જે વાત આવે તો પ્રાકૃતિક ખેતીનું જે ખેતીની અંદર સંસાધન છે, દવા છે, ખાતર છે, તો એ બધું અમે ઘન જીવામૃત છે, જીવામૃત છે, દસ પર્ણી અર્ક છે, અગ્નિઅસ્ત્ર છે, એ અમે બધું વાડીએ જ બનાવીએ છીએ, જે પ્રાકૃતિક ખેતીને કહેવાય છે. જ્યારે ઓર્ગેનિક ખેતી કહેવાની હોય ઇંગ્લિશ શબ્દ છે અને લોકો બજારમાંથી કંપનીના ડબલા લઈ અને ઓર્ગેનિકને નામે જે દવા છાંટે એને ઓર્ગેનિક કહેવાય.
ઓર્ગેનિકના ટૂંકમાં લોકો લગાવી ઓર્ગેનિકનો અને લોકોને ટૂંકમાં છેતરવાનું કામ, મતલબ કે એ કહેવાય ને કે છેતરવાનું કામ કરીને કે ભાઈ દવા દવા વગરનું.
હા હા, બસ.
એટલે જે અત્યારે જે પેસ્ટિસાઇડની જે દવા છે એ પેસ્ટિસાઇડમાંથી બધા લોકો ઓર્ગેનિક તરફ વહી રહ્યા છે, પણ ઓર્ગેનિકમાં પણ દવા તો એ જ આવે છે. એટલે એ બધું થોડું ઘણું છે. ને આજે હું તમને પ્લાન બતાવું છું, અત્યારે પ્લાન પાછો ચાલુ થઈ ગયો છે અને કેવી રીતે જે ઓર્ગેનિક શેરડીમાંથી જે ગોળ બને એ હું તમને આગળ વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અત્યારે હવે પ્લાન પાછો ચાલુ થઈ ગયો છે, કેમ કે તવો ખાલી થઈ ગયો એટલે પ્લાન પાછો ચાલુ થઈ ગયો છે.
અને જો બે જણાના આ કામ કરવાનું, શેરડી નાખવાનું. તો બે જણાના પીલવાનું જ કામ કરવાનું જો. અને આ પ્રાકૃતિક આ ત્રીજા વર્ષની શેરડી છે, આ ત્રીજા વર્ષની ત્રીજા વર્ષની શેરડી જાણે વાળ હોય ને એવી શેરડી છે, પ્રાકૃતિક ખેતીથી બનાવેલી શેરડી. અને આ પણ એ ઢગલો છે, અને આ ઢગલો છે એ બીજી શેરડીનો છે, એટલે એને સાઈડમાં રાખ્યા છે પહેલાં. અને આવો કંઈક છે પ્લાન. વારી જો આ બધું આખા છોતા હુકવેલા છે એ એના ફ્યુલ તરીકે ઉપયોગ કરવાનો. અને ઓલી બાજુ રસ આવે, જ્યાં રસ શેરડી જે પીલાય છે ને એનો રસ અહીંયા અત્યારે નીચે નીકળે છે. અને અહીંયા એક નીચે જારી રાખેલું છે, જારીમાંથી થઈ અને જો આ તવામાં જે પાઇપ છે ને પાઇપ દ્વારા તવામાં જાય છે રસ, જો અહીંયા ચાલુ થઈ ગયો છે અત્યારે. અને ટ્રેક્ટર જો નીકળી ગયું છે ભરવા માટે પીપળવા, તવામાં ટ્રાન્સફર કરવા માટે જે એવી પ્રોસેસ કરવાની હોય છે. આ તવામાંથી ઓલા તવામાં, એથી આગળ તવામાં ને એનાથી આગળ તવામાં ગોળ બને. જો હવે રસનો જે તવો ભરાઈ ગયો ને એ તવાને પાછું કે prakrutik kheti દ્વારા જે શેરડી પકાવવામાં આવેલી હતી એમાંથી ગોળ બની ગયો છે અત્યારે. જે આગળ બીજા શેરડી હાલતી હતી એનો ગોળ પણ બનતો. આ બધું કમ્પ્લીટ સાફ સફાઈ કરી અને પછી જે prakrutik kheti દ્વારા જે શેરડી પકવેલી હતી હરદાસભાઈ બમરોટિયાની, ત્યાંથી શેરડી આવે ને એના જો ગોળ બનાવવાનું ચાલુ છે. અંદર ગોળની થપ્પી પણ લાગેલી છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આ કમ્પ્લીટ ગોળ બની ગયો છે અને આમાં ગોળમાં કોઈ કસ્તર ન રહે એના માટે જો અહીંયા ચાયણી પણ રાખવામાં આવેલી છે. તો અહીંથી આગળ આ બધું ગોળ છે અહીંયા નાખી અંદર ચોકીમાં લેવાની છે. ચાલો ગોળ જો આવી રીતે અંદર નાખવાનું ચાલુ થઈ જાય, ગોળ બની જાય ને એટલે અહીંથી આ આવી રીતે અંદર લઈ જવાનું હોય છે ગોળ. મેન્યુઅલી જ બધી પ્રોસેસ કરવાની છે, ઓટોમેટિક અહીં નથી થતું કંઈ. આવી રીતે બધો ગોળ અંદર વયો જાય, પછી અહીંથી પાછું બીજું જે આ રસનો તવો ભરાઈ ગયો એ બધું અહીંથી ટ્રાન્સફર થતું થતું આ પાછા આ બધા તવામાં આવી જાય.
ને આ બધું ગરમ કરવા માટે અત્યારે જો બંધ કરી દીધું હોય છે અહીંયા, જે અહીંયા સતત ચાલુ હોય અત્યારે બંધ કરી દીધું. હેઠે છોતા નાખવાનું. ચાલો ખાલી થઈ ગયું. જો અહીંથી આને એકબીજા તવા ટ્રાન્સફર થતા જાય. જોજો, જો પાંચ તવા છે, આ તવો ભરેલો છે, અહીંથી એકબીજા એકબીજા અલગ અલગ તવામાં ટ્રાન્સફર થતો જાય ને છેલ્લે જેમ ગોળ બન્યો ને એવી રીતે ગોળ બની જાય. અને જો અહીંયા આપણે જાળી રાખવાનું મેઇન કારણ શું છે કે કોઈ પણ કસ્તર હોય જે આમાં, જે આવો કસ્તર ઝીણા મોટો કસ્તર હોય એ બધો અહીંયા નીકળી જાય અને ગોળ બહુ એકદમ પ્યોર થઈને અંદર જાય. જો અહીં જ્યાં ચોકીમાં ગયો છે ગોળ, જો અહીંયા જે આ બાજુ ગોળ ગયો છે અંદર. હાલો હું તમને બતાવું. અને જે આ ભાઈ છે ને, જે આ તમને દેખાય રજાકભાઈ, એના થકી જ આ બધું હાલે અટાણે આ આખે આખો પ્લાન. કેમ કે આ આ ન હાલે ને જો આ પડ્યું એ, તો એના વિના આ આખો પ્લાન હાલવાનો નથી. કેમ કે એ શેરડી અહીંયા લઈ આવે પછી જ આ બધું પ્રોસેસ થાય અહીં બધી. રજાકભાઈ જો રજાકભાઈ જો શેરડી લેવા જવાની તૈયારીમાં છે, ટ્રેક્ટર આગળ ટ્રેક્ટર હાંકશે તો જ બધી શેરડી અહીંયા આવશે ને અહીંયા આવે પછી શેરડીમાંથી રસ નીકળશે, રસ નીકળે પછી જો આ બધી પ્રોસેસ થાય. હા, રજાકભાઈનું કામ ઊંચું છે.
ડ્રાઈવર ત્રણસો ચોસઠ.
ડ્રાઈવર ત્રણસો ચોસઠ નવ. જો આગળ બારોબાર જે ગોળ તૈયાર થયો જોઈએ હજી અંદર આવે જ છે. જો અહીંથી અંદર આવવાનું ચાલુ છે અને આ ગોળ આખો બનીને આવતો રહ્યો. હવે આને ઠારી અને પછી ભરવાની પ્રોસેસ કરવાની હોય છે. આવો છે કંઈક પ્લાન. અને આગળ જે પ્રાકૃતિક ખેતીથી બનેલી ગોળની ડબલીઓ છે એ તમારી સામે ભરાઈ ગયેલી પડી છે ચાર કિલોમાં બધી, અને થોડા ડબ્બા ભરેલા છે. જે આ ડબ્બા પ્રાકૃતિક ખેતીના જ ભરેલા છે. આ છે એ બીજી છે, આપણે બીજા છે ગોળના ડબ્બા છે. અને આ ડબ્બા છે એ બધા અત્યારે પ્રાકૃતિક ખેતીથી જે શેરડી હોય ને એનાથી ગોળ બનેલો હોય એની ડબલ્યુ ભરેલી છે બધી. અને જો અહીંયા બધા બેઠા છે, હરદાસ બાપાને રાબડાવાળા ભાઈ ને બધા બેઠા છે ને ભાવનગર બાજુથી એગ્રીકલ્ચરની ટ્રેનિંગ માટે પણ અહીંયા આવ્યા છે, તો હરદાસ બાપા અહીં બોલાવેલા છે. જો આવી રીતે ડબલ્યુ પેક કરેલી છે. ઘનશ્યામ પ્રાકૃતિક ફાર્મ, પીપળવા ગીર, તાલાળા તાલુકો, જિલ્લો ગીર સોમનાથ, હરદાસભાઈ જાદવભાઈ બામરોટિયા. ફેમિલી તમે જોઈ શકો છો ચાર કિલોમાં અત્યારે ડબલી ભરવાનું ચાલુ છે. તો જે પ્રમાણે ઓર્ડર હોય એ પ્રમાણે એક કિલો, બે કિલો અને ચાર કિલોમાં જો અત્યારે ગોળનું પેકિંગ ચાલુ છે. હવે એનો ભાવ છે એ તમને હરદાસ બાપા કહે.
હવે અત્યારે અમારે આ ચાર કિલોના પેકિંગ આવે, એ ચાર કિલોના સાડા ત્રણસો રૂપિયા અમે ભાવ નક્કી કર્યો છે. અને જ્યારે ટ્રાન્સપોર્ટિંગનો ખર્ચો આવે એ લોકોએ ગ્રાહકને દેવાનો છે. અત્યારે મારી પાસે ઓલરેડી દસથી બાર ટન ગોળનો સ્ટોક છે. દસથી બાર ટન ગોળનો સ્ટોક છે, એ મારી પાસે કમસે કમ બે મહિના સુધી ચાલશે. બે મહિના પછી મારી પાસે ગોળનો સ્ટોક ખાલી થઈ જાય. જે ગ્રાહકને અમારો પ્રાકૃતિક ગોળ, સુભાષ પાલેકર પ્રાકૃતિક ગોળ ખાવો હોય તો વહેલા હેર ઓર્ડર લખાવે. જય ગૌ માતા.
અને એ ગોળ ઉપર જે અહીંયા લેબલ મારેલું છે આખે આખું, ઘનશ્યામ પ્રાકૃતિક ફાર્મ, પીપળવા ગીર, તાલુકો તાલાળા ગીર અને જિલ્લો ગીર સોમનાથ, હરદાસભાઈ જાદવભાઈ બામરોટિયા, અને એમનો મોબાઈલ નંબર અહીંયા છે. અને ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારે ગોળ જોતો હોય તો પહોંચાડી આપવામાં આવશે, પણ ટ્રાન્સપોર્ટનું ભાડું તમારી ઉપર રહેશે. એ રીતે આખે આખું આ પ્રોડક્શન એનું કરીએ છીએ અહીંયા. અને જે કોઈને પણ જોતો હોય તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ગોળ બુક કરાવવું. ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.